ખેડૂત મિત્રો, આજે તારીખ 24/5/2024ના રોજ સવારથી ન્યૂયોર્ક કોટન વાયદો જુલાઈ 2024નો ઘટાડા સાથે આગળ વધતો હતો, પરંતુ અત્યારે 5 વાગ્યે અને 16 મિનિટની આસપાસ ખૂબ સારી એવી રિકવરી. અત્યારે ન્યૂયોર્ક કોટન વાયદો જુલાઈ 2024માં 0.10ના વધારા સાથે 81.82ની આસપાસ ચાલતા ખૂબ સારી એવી રિકવરી વધારા સાથે આગળ વધી રહી છે. આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો મે 2024નો વાયદો પણ 100 રૂપિયા જેટલો વધીને 56,600ની આસપાસ અત્યારે 5 વાગ્યે અને 16 મિનિટની આસપાસ ચાલી રહ્યો છે. 5 વાગ્યે અને 16 મિનિટની આસપાસ આપણી રૂની ગાંસડીનો એમસીએક્સ કોટન કેન્ડી જુલાઈ 2024નો વાયદો પણ 300 રૂપિયા જેટલો વધીને 58,580ની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપરનો કપાસનો નવેમ્બર 2024નો વાયદો જ્યારે બંધ થયો ત્યારે 3 રૂપિયા જેટલો વધીને 1518ની આસપાસ બંધ થયેલો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો જૂન 2024નો વાયદો 34 રૂપિયા જેટલો વિક્રમી રીતે વધીને 2759ની આસપાસ બંધ થયો છે. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ આજે તારીખ 24/5/2024ના રોજ આપણે જોઈએ તો અમરેલી 1515, બાબરા 1505, જેતપુર 1491, જામનગર 1475, જામજોધપુર 1511, વાંકાનેર 1510, ધ્રોલ 1466, હળવદ 1489, ગોંડલ 1491, મોરબી 1418, સાવરકુંડલા 1516, કાલાવડ 1471, બોટાદ 1538, વિસનગર 1560. ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવી હતી કે પરાશરાભાઈ, અમારે ત્યાં 1450, 1500, અતિ સારો કપાસ હોય તો 1530, અમુક વિસ્તારોમાં 1550 સુધી ગામડે બેઠા કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ બોલાઈ રહ્યા છે. ખેડૂત મિત્રો, આપણી પાસે સમય હશે તો તમારા સુધી ચોક્કસ વિદેશી અને ઘરેલું કપાસ, ખોળ અને રૂની ગાંસડીના વાયદા બજારમાં કેવી ઉથલ પાથલ ચાલી રહી છે તેની માહિતી ચોક્કસ તમારા સુધી પહોંચાડતા રહેશું. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો, જેથી કરીને અમે પણ નવા આવનારા વિડીયોમાં અમારાથી ભૂલ ન થાય તેનું ખાસ ધ્યાન રાખી શકીએ. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત.